તો ઘણા સમય પછી એક મેમ મેમરી માટે વીડિયો બનાવીએ. હું ઇન્ડિયા આવ્યો હતો તો અમે જઈએ છીએ દ્વારકા. એના માટે અમારા ભાઈઓ અહીંયા તૈયાર જ છે. અત્યારે તો બહુ મોડું થઈ ગયું, અમે ત્રણ વાગે નીકળ્યા હતા, પોણા છ થયા. પણ વીડિયો આ બધા ભાઈઓ આ આયા.
હે જય દ્વારકાધીશ, હર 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 મહાદેવ.
જય દ્વારકાધીશ. આ જો જય બાપુ, મોન્ટુ, તપન, અમે ચાર જણ જઈએ ગાડી લઈ અને પહેલાં જઈશું ચોટીલા.
અને તું?
ત્યાંથી વચ્ચે જે જે સ્થળ આવે એ બધા સ્થળ લઈ અને મજા કરશું બધા. ચલો, જય દ્વારકાધીશ.
હે જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.
બસ ત્રણે અહીંયાથી અમે
ચોટીલાના ડુંગર બાજુ આવી ગયા.
જય ચામુંડમાં, અને બસ ચોટીલાના દર્શન કરી તમને બી દર્શન કરાવીએ અને અમારી આ ટ્રીપને સફળ બનાવી, યાદગાર બનાવી અને મોજ મજા અને મસ્તી સાથે જઈએ.
જય મા ભવાની.
અમારા મુકેશભાઈ મુકેશભાઈ તો અત્યારે બસ સ્મરણ જ ચાલુ એમને ભજન ભક્તિ. અને અત્યારે અમારા ડ્રાઈવરમાં જયભાઈ, ડોક્ટર જય રાવલ. બસ મસ્ત હા હા નજારા સાથે જઈએ, આ બાજુમાં ડુંગરની મજા માણીએ અને પહોંચીએ પછી તમને બતાવીએ ચોટીલા અને દર્શન કર.
માં ભગવતીના દરબારની અંદર અમે જઈ રહ્યા છીએ અને પ્રવેશ દ્વારની અંદર અમે શ્રેષ્ઠ માં ભગવતીના જય ઘોષ સાથે પ્રવેશ અમે લઈ રહ્યા છીએ.
અને અહીંયા મંદિર.
બોલીએ શ્રી ચામુંડા
માત કી જય. ફાઇનલી અમે લોકો ચોટીલા ડુંગર ચડવા માટે તૈયાર અહીંયા આવી ગયા અને એક ભાઈ તો નીકળી ગયા, બીજા અમે ત્રણ.
જય માતાજી, જય માતાજી બોલતા રહો અને આગળ વધતા રહો.
બસ અહીંયાથી જઈએ, હવે ઉપર જઈને પછી કરાવીએ. ચલો, અમે બધાએ નક્કી કર્યું કે ચપ્પલ પહેર્યા વગર જ ચડીએ પહેલી વખત.
થોડાક થાકેલા હે એટલે બધા આરામ કરે. અહીંયાથી બે જણ તો હાલ વિકેટ ડાઉન થઈ છે, મસ્ત મજાનું, પણ થોડોક થાક વધારે લાગે અને પગથિયા બી સારા એવા. ઘણા ભક્તો, ઘણા લોકો આવે અહીંયાથી, નજારો મસ્ત મજાનો. જે બોલે સૌથી પહેલા મસ્ત કર્યું અને દોડતા દોડતા ચડવાની મજા જ અલગ. અને બહુ નજીક આવી ગયા દર્શન માટે.
બસ આ હવે નીચે ઉતરીએ, આરતીના દર્શન કરી અને
જય માતાજી. માતાજીની ભવ્ય આરતીની એક શ્રેષ્ઠ અંતરની જે કહેવાય ને કે શક્તિઓ જાગૃત કરવાનું એવું આ સ્થાનમાં ભગવતીની આરતીના દર્શનનો શ્રેષ્ઠ લાભ લઈ અને હવે અમે નીચે આગળ વધી રહ્યા છીએ. અને હવે અહીંથી અમે સીધા જ દ્વારિકા તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. પણ અહીંનો જે આરતીનો મા ભગવતીનો જે લાભ હતો ખૂબ જ ખૂબ જ અકાલ્પનિક હતો અને જે માતાજીની સાક્ષાત્કારનો જે અમને અનુભવ થયો, ખૂબ જ આનંદ રહ્યો. એકદમ સાત્વિક માહોલ અને મા ભગવતીની જે ભક્તિમાં તરબોળ થયા, ખૂબ જ મજા આવી. જય માતાજી, જય મા ચામુંડા.
જય ચામુંડમાં. તો ચોટીલાથી દર્શન કરી અને અમે આગળ નીકળી ગયા, રાજકોટ હાઈવે પર આવ્યા, પણ અત્યારે દ્વારકા જવાના રસ્તા પર ખૂબ ટ્રાફિક અત્યારે. અને બસ દર્શન કરી એકદમ આનંદ મંગલ સાથે ધન્યતા અનુભવી અને જે ઉપર ચડી અને નીચે ઉતર્યા ને એનો સહેજ બી થાક નથી.
ધન્યતા અનુભવી કે એમને આરતીના દર્શન થયા માં જગદંબા શ્રી ખોડિયાર માના.
પણ બસ આ ટ્રાફિકના લીધે દ્વારકા જવાના રસ્તા પર ખૂબ ટ્રાફિક.
એક ટકાનો.
એક જ છેલ્લા પંદર વીસ મિનિટથી અહીંયા ને અહીંયા ઊભા રહી, આ થાક લાવે છે ખાલી.
તો પણ આ ઉભો રહે દસ મિનિટ, કોઈ પાટણની બસ હોય તો મને બૂમ પાડ.
पनीर का पर क्या है वो सब्जी?
તું બેહી જા, પાટણની બસ હોય તો મને બૂમ પાડી.
ठीक है, ओके।
મારે પાટણ જવું નહીં, તું બેહી જા એમ.
और यहाँ पे क्या है काउंटर पे?
મારો મૂડ
पाव भाजी वो है। ठीक है, देख लेते हैं, चलो।
આ બધા તો આ બધું તો બંધ હે યાર, ये બધા તો બંધ, ये सब તો બંધ હે, ખુલા હી હે.
ये यहाँ पे मिलेगा कुछ?
हाँ, वो गुजराती आइटम मिलेगा।
मिलेगा ना? ठीक है, तो गुजराती में एक एक वो बटाका भुंगला एक डोसा दे दो।
અલા એ બટાકા ગેસ કરશે.
તમારો
भैया एक नंबर घुघरा जका।
ફરીથી અમે લોકો જમી કરી અને નીકળી ગયા રાજકોટમાં. રંગીલા રાજકોટની મજા.
રાજકોટમાં ખાવાનું
રાતના દસ વાગ્યા અને સાહેબ જે કહેવાય ને કે કાઠિયાવાડીની મોજ ખરેખર, અને એમનો સ્વભાવ.
શું ભાઈ મોન્ટુભાઈ, કેવું લાગ્યું તમને?
અરે બોલે તો ચકાસ, બોલે તો ચકાસ. જય ભાઈ. રંગીલું રાજકોટ.
ઘૂઘરા માઇન્ડ બ્લોઈંગ, લાજવાબ. મતલબ એનો સ્વાદ હજી પણ જીભે છે. એની ચટણી, મતલબ જે રાજકોટના ઘૂઘરાનો સ્વાદ હતો એકદમ બહુ મસ્ત, ચકાસ.
કવિતા નહીં. તપનભાઈ
જોરદાર, બધી જ વસ્તુ જોરદાર.
આ એનું મસ્ત.
અમે હવે અંદાજે સવા બસો કિલોમીટર બાકી દ્વારકા. દસ વાગ્યા તો નીકળવાની કોશિશ કરીએ, જેટલું બને એટલું વહેલા પહોંચી કાલે દ્વારકાધીશના દર્શન કરી
ધન્યતા અનુભવીશું કે અમે.
હા.
આખરે અમારી યાત્રાનો આજે બીજો દિવસ. અમે દ્વારકાના દર્શન કરી અને બેટ દ્વારકા તરફ પ્રયાણ કરીએ છીએ.
ઓફલાઈન દર્શન કરવા હતા, કોઈ જ મોબાઈલનો ઉપયોગ નતો કરવો. અમે અમારી હોટલમાં મોબાઈલ મૂકીને ગયા હતા અને બસ એક ધ્વજારોહણનો વિડીયો લીધો છે, હું તમને યુટ્યુબમાં મૂકી દઈશ એટલે તમને દેખાઈ જશે. બાકી ભાઈઓને પૂછીએ કે કેવું લાગ્યું એમને દ્વારકાના દર્શન કરી.
જય રણછોડ.
જય રણછોડ.
મજા મજા આવી ગઈ, ખૂબ મજા, ખૂબ મજા આવી ગઈ, ખૂબ મજા.
કેવું લાગ્યું તમને? ખૂબ મજા. શું કહેશો તપનભાઈ, કેવું લાગ્યું? ખૂબ આનંદ થયો. ખૂબ આનંદ. અને જય બાપુ.
અરે દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. એમના શ્રૃંગાર આરતી થઈ રહી હતી જ્યારે અમે મંદિરમાં પ્રવેશ કર્યો અને એ ઠાકર ધણીની જે એની શ્રૃંગાર આરતીના દર્શનનો અદ્ભુત અનુભવ રહ્યો. અને અમે કાલે યાત્રા શરૂ કરી ત્યારથી અમને ભગવાનના નીત નીત સ્વરૂપના દર્શન થયા છે. ચોટીલાની અંદર માં ભગવતીની આરતીના દર્શન, આજે પણ શ્રૃંગાર આરતીના દર્શન અને હવે નાગેશ્વર જ્યોતિર્લિંગ તરફ જઈ રહ્યા છે. ખૂબ જ સફળ યાત્રા અમારી અત્યાર સુધીની થઈ રહી છે. તો આગળનું સ્ટેશન, મતલબ આગળની યાત્રા હવે નાગેશ્વર જ્યોતિર્લિંગ તરફ આપણે મળીશું.
દ્વાદશ જ્યોતિર્લિંગ માનું આ દસમું જ્યોતિર્લિંગ નાગેશમ દારૂકાવન. દારૂકા વનની અંદર ભગવાન નાગેશ્વર મહાદેવ અહીંયા બિરાજમાન છે. શ્રેષ્ઠ શિખરબદ્ધ અહીંનું ભગવાન મહાદેવજીનું મંદિર છે અને બાજુની અંદર ભગવાન શિવજીની શ્રેષ્ઠ મૂર્તિ છે. તો આવો આપણે ભગવાન નાગેશ્વરના અને ભગવાન શિવજીની શ્રેષ્ઠ મૂર્તિના દર્શન કરીએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આખરે નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કરી અને અમે હવે પ્રસ્થાન કરીએ બેટ દ્વારકા તરફ. એટલે ગાડીમાં બેસી ગયા. જેટલું બને એટલું જલ્દી કરી અને મોડું ના થાય એ બદલ અમારા હવે ત્રીજા ડ્રાઈવર આવ્યા છે, એમની ઓળખાણ કરાવી દઈએ.
તપન દવે.
હેવી ડ્રાઈવર તપન દવે. ચલો, જય દ્વારકાધીશ. આખરે અમે એ બ્રિજ પર આવી ગયા જ્યાં દ્વારકાથી બેટ દ્વારકા જતો રસ્તો જેને જોઈન કરતો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલ. અને એમાં બી અમારી સાથે જ્યારે જય બાપુ હોય એમના દ્વારા સાંભળો. હવે શું કહેશો જય બાપુ બ્રિજનું?
બસ રિસેન્ટલી માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા આ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જોઈ રહ્યા છો કે બહુ વિશાળ આ સેતુ બનાવ્યો છે. ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર અત્યારે બની રહ્યો છે અને શ્રેષ્ઠ એની શોભા પણ છે. તો ધ્રુવભાઈ, કેમેરાની એંગલ એ બાજુ લેજો.
આ બાજુમાં
ભગવાનના બોર્ડ સાથે આ શ્રેષ્ઠ બ્રિજ અને ઘણા બધા લોકો પણ છે કે જે અત્યારે રસ્તા ઉપર પણ શ્રેષ્ઠ
આનંદ માણી રહ્યા
મજા.
અને અમારા આ બે લોકો મજાક કરી રહ્યા છે નાના છોકરાની જેમ પણ. ચલો, અહીંયાથી બેટ દ્વારકા નીકળ્યા અમે. હવે રિક્ષા લઈ અને મસ્ત ટુક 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 ગાડી અહીંયા પાર્ક કરાવી દે છે આ લોકો અને અહીંયાથી એમની સ્પેશિયલ રિક્ષા લઈ અને રિક્ષાના આનંદ સાથે.
તો આખરે અમે દ્વારકાથી નીકળી શિવરાજપુરના બીચ હતો ત્યાં અમે થોડીક મજા કરી, ત્યાંનો વીડિયો નહોતો ઉતાર્યો. અને અત્યારે હવે અમે રાત્રિ રોકાણ માટે સોમનાથમાં આવી ગયા, દેવાધિદેવ મહાદેવની ધરતી પર. અને રાતના કદાચ બાર સાડા બાર થયા છે. કાલે સવારે હવે દર્શન કરવા જઈએ એટલે જો ત્યાં વીડિયો ઉતારવા દેતા હશે તો ત્યાં બતાવશું. બાકી અત્યારે અમે એક મિત્રની હોટલ રાખી હતી અહીંયા સોમનાથમાં, કોઈ આવે અને કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકો. આખરે અમે સોમનાથ મહાદેવના દર્શન કરી અને ત્યાં તો મોબાઈલ લઈને નથી જવા દેતા એટલે કોઈ જ વીડિયો નહોતો બનાવ્યો. થોડાક ફોટા છે એ મૂકી દેશું. પણ હવે અમે આવી ગયા છે એક રિસોર્ટમાં. ડાયરેક્ટ ગીરની અંદરથી આ વીડિયો પાછો ચાલુ કર્યો.
નેચર રિસોર્ટ સાસણ ગીર, જે સાસણના જંગલની અંદર છે.
અને હવે તમને હા હા.
તો ફાઇનલી અમે રિસોર્ટમાં આવી ગયા છે, ડોક્યુમેન્ટ બધા ક્લિયર કરી અને હવે તમને બતાવું કે રિસોર્ટ કેવી છે. અહીંયાથી ચાલુ થઈ મસ્ત પાક્કા ગીરની મજા માણતું ભર જંગલની અંદર, ગાંડી ગીર કહેવાય એ વિસ્તારમાં. અને અમે ચાર લોકો મસ્ત આંબા છે, પણ સૂચના એક જ લખેલી, કેરી તોડવી નહીં. અહીંયાથી બહુ મસ્ત જગ્યા, સ્વિમિંગ પુલ બી આપેલો. અહીંયાના બી વિડીયો આવશે અને તમને બતાવી દઈએ ઘર. ખરેખર બહુ અદ્ભુત જગ્યા, ઠંડક, શાંત, એકાંતમાં બેઠા હોય. અહીંયા લખ્યું જ છે વાઇલ્ડ લાઈફની મજા માણવા અમે ગાંડીગીરમાં પ્રવેશ કરી લીધો. હવે આ ટાઈપના ચાર પાંચ ઘર છે. પછી કરી છે આ અમારો રૂમ, દેશી મજા સાથે ખાટલા. હવે અંદર બતાવીએ મસ્ત મજાનો રૂમ.
અરે guys, we are in pro mode, ભક્તિ ભાવ કરી, હવે થોડું એન્જોયમેન્ટ કરીશું.
આવી ગયા. યપ, હવે હવે ગાંડીગીરની મજા માણીએ છે બધા.
સવાર મંગાવી
Pure A C, high class bed. હજી બીજા બે બેડની વ્યવસ્થા કરશે અથવા ગાદલા કરશે, જે બી કરે દેશી માણસો.
ના ના, બાજુના રૂમ આપણને આપવાના છે, થઈ ગઈ છે વાત, પેમેન્ટ કરી દીધી છે.
ઓકે, પેમેન્ટ થઈ ગયું તો બીજો એક રૂમ બી મળી જશે. એ રૂમ નંબર એકસો, આ એકસો છ નંબર અને ત્યાં એકસો ચાર.
બધા આપણે આપણે બે અહીંયા ખાલી રાત્રે જઈશું. એકસો છ અને એકસો ચાર
નાવા ધોવા માટે અલગ રૂમ આપી દીધો સ્પેશિયલ. પણ હા, પણ ખાલી અમારા ચાર ભાઈઓને મજા કરવા માટે બીજા બે ગાદલા નખાઈ દીધા સ્પેશિયલ ઠંડક એસીની અંદર.
અને બાથ ટબ પણ અલગ છે. પત્તાની ગેમ છે
યપ, આવી રહ્યું બધું.
અને કેરમ બોર્ડ પણ આવી રહ્યું છે.
અને આ હા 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 હા
એની તો મજા જ કંઈક અલગ હતી. એકમાં હું કહીશ ભાઈ.
નારિયેળનો હલવા ચુંડા.
હારું લે, થોડું લઈ લે, ચલ દયા આવશે તારે.
ના બસ ચલો બેસીએ અને ગ્રુપમાં તમને બધાને બી મજા કરીએ.
ના ના, લે લે, ના ના લે. મિત્રો જો, હું એમને મારા હાથે ખવડાવી રહ્યો છું. હા હા હા, મોજ આવી ગયો. હા બાપો બાપો,
હા હા હા, ચલો તો પછી મળીએ બધા ફરીથી, કંઈક સારું એવું આવશે તો બતાવશું અને અહીંયાનો બને એટલો બ્લોગ બનાવી અને કવર અપ કરીશ. જય સિયારામ.
થોડીક વાર રહીને પહેલા ક્રિકેટ રમીએ મારા ભાઈ આંબર, પછી સ્વિમિંગ કરીએ.
ચાલો
તો ફરીથી હવે અમે બધા ફ્રેશ થઈ અને આવી ગયા, તો જઈએ છીએ રિસોર્ટની મજા માણવા.
હે,
કે ક્રિકેટ રમીએ પણ પહેલા ચેક ઓકે, તો પહેલા એક્સપ્લોર કરી લઈએ.
પહેલા ક્રિકેટ રમીશું ધ્રુવભાઈ. પહેલા જોઈ લઈએ, આખું બધું જોઈ લઈએ યાર. હા હા,
વિડીયો વિડીયોગ્રાફર હું બની જાઉં અને તમને બધાને બતાવું કે ક્યાં શું છે. અમે બી જોઈએ, તમે બી જુઓ, એક્સપ્લોર કરીએ બધા સાથે મળીને. અહીંયાથી તો જે આગળના વિડીયો તમે દેખી જ લીધું હશે.
આ તો અમે શોર્ટ વિડીયો મૂકીએ, બાકી આખો રિસોર્ટ નો વિડીયો લેવા જઈએ તો પંદર મિનિટ.
અમે આ ભાઈ ચડ્ડા બડ્ડા પહેરીને આવી ગયા, પહેલેથી નાહવા માટે તૈયાર જ છીએ.
મારા વોટરપ્રૂફ કપડા એટલે.
અહીંયાથી લસપણી ખાવા માટે છે.
ચિલ્ડ્રન પાર્ક અને અહીંયા આ બતાવ કે આ રાતનો જે સિંહ પાર્ક, સિંહ ને એ બધા આવે છે એ જ વ્યૂ છે.
હા, આ એડલ્ટ પાર્ક.
બધો આખો જંગલ વિસ્તાર છે. આ જંગલ, ઓકે, પાર્ક કહી શકાય. એ રાગે પડશે ના પડશે.
અહીંયા મસ્તી ચાલુ થઈ ગઈ અને વિકેટ ગઈ, એ વિકેટ ગઈ, એ ગઈ.
આ પેલા ગાડો
એ એટીન પ્રો આવી, એટીન પ્લસ બાર આવી ગયું.
એ દીકરો આવે,
બસ અહીંયા. ઓહો, ના ના, પેલું મુજરા ચાલુ થશે અહીંયા.
આ રાત્રિ ડાન્સ બાર માટે.
હાય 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 હાય, કોઈ ચાહે મુઝકો અકેલા. તો હવે અમે ચા નાસ્તો કરી અને થોડાક ફરીથી સૂઈ ગયા હતા પંદર વીસ મિનિટ માટે આરામ મળે એટલે. અને હવે સાયલો થયો થોડોક એટલે ક્રિકેટ ચાલુ કરી. અમે ચાર જણા છીએ, થોડીક ઓછી મજા આવે પણ બાકી અમારી અલગ મજા અમે જાતે કરીએ અને મજા કરી લઈએ છીએ.
હેડે હેડે, હવે ચાલુ કર.
ઓછા પ્લેયર હતા તો આ ખાટલો મૂકી દીધો અહીંયા એટલે જગ્યા. તો હવે પાંચ વાગ્યા, ક્રિકેટ રમી, થોડાક ક્રિકેટમાં મજા કરી. આખરે છેલ્લે જેનો મેઇન ઇંતજાર હતો ત્યાં અમે આવી ગયા. અમારો સામાન લઈ ચપ્પલ અહીંયા મૂકી અને આ બધા વારા ફરતી હવે અંદર જઈએ, મસ્ત મજાની મજા કરીએ. ઠંડુ પાણી છે, આનંદ કરશું.
લેડ હેડ હેડ ના ધક્કો માર ના લાય જઈને.
અહીં આવતો ને મારી અહીં આવતો બહુ ના પેલો પકડી લેજે.
એ હા, હેડ ના હવે તું હેડ ના હોય.
આઈ જા, આઈ જા, ડૂબકી મારી લે.
એ પેલી દડી, એ પેલી. अरे मैं यहाँ पे हेल्प करता हुआ। और ये भागता उछलता कूदता दौड़ता हुआ अपने पेवेलियन के ओर।
और गाइस ये पुल में आ, चाय पीते हुए हो।
चाय पीते ग्रीन, और मैं ग्रीन टी पीता हूँ, मैं ग्रीन टी पीता हूँ, ग्रीन टी है।
और चाय ज्यादा करना है तो ऐसा कर लो, ऐसा है।
ग्रीन टी है, ग्रीन टी, ग्रीन टी.
મારા બાકી है પીવાની હો જો.
તો આજે ત્રીજા દિવસની સવાર, બધાને રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે, ગુડ મોર્નિંગ.
આજે તમને થોડું ચેન્જિંગ લાગશે કારણ કે ડ્રાઈવર અને કંડક્ટર બે બદલાઈ ગયેલ છે.
હા, ડ્રાઈવર કંડક્ટર બે દિવસનું હતું, હવે બીજા બે દિવસ માટે બીજા ડ્રાઈવર કંડક્ટર આવી ગયા.
ત્રીજા દિવસની સવારે.
તો અમે અત્યારે રિસોર્ટ થી નીકળી ગયા છીએ. હવે જોવા જઈએ છીએ ગીરમાં સફારી અને ગીરની જંગલ સફારી. ત્યાંથી અંદાજે દસેક કિલોમીટર છે અમે જ્યાં રિસોર્ટ રાખી હતી. કોઈને બી મેં પહેલા વિડીયોમાં ફોટા મૂકી દીધા છે. ઉત્તર ગુજરાત એટલે પાટણના જ ભાઈ છે, એમની રિસોર્ટ છે. કોઈ બી આવો ત્યાં કોન્ટેક્ટ કરો, બને ત્યાં સુધી તમને વ્યાજબી ભાવમાં આપણા બજેટની અંદર જ મળી જશે કોઈ બી. તો એમને કોન્ટેક્ટ કરજો કોઈને જરૂર પડે તો. બીજા અમારા મોન્ટુભાઈને પૂછીએ કે એમનો આનંદ કેવો હતો ત્યાં?
અદ્ભુત, હમ ખૂબ મજા આવી ગઈ, ખૂબ મજા આવી.
અદ્ભુત આનંદ. હવે આચાર્ય જય રાવલને પૂછીએ કે શું એમનો અનુભવ. બે દિવસ ભક્તિ કર્યા પછી કાલે જે માહોલ બનાવ્યો હતો, હા હા, સ્વિમિંગ, ડાન્સિંગ, ક્રિકેટ રમ્યા, અંદર કેરમ બોર્ડ, ખૂબ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. નેચરલ પ્રકૃતિ સૌંદર્ય વાતાવરણની અંદર ગીર જંગલની અંદર ત્રણ કિલોમીટર રિસોર્ટ હતો, બહુ મજા આવી ગઈ. રિકમેન્ડ કરીશ કે ત્યાં અવશ્ય એકવાર જવું જોઈએ, બહુ મજા આવી. તપનભાઈ તમારું?
બે દિવસનો જે થાક લાગ્યો તો બધો ઉતરી ગયો.
વાહ વાહ વાહ. તો હવે અમે હા કહેવાય ને કે બહુ થોડા અંદર આવી જ ગયા ગીરમાં,
ખૂબ મજા આવી. જંગલમાં અમે આવી જ ગયા છે, સિંહના શાસનમાં.
અંદર આનંદ કરીએ, જોઈએ હવે અમારા કેવા નસીબ બધાના, ભોળાનાથની દયા હશે તો ગીરના હાવજના પણ દર્શન થઈ જશે.
અરે હાવત તો દેખાઈ જશે ભાઈ.
અને
અમે અહીંયાથી દેવળિયા કરીને છે ત્યાંથી હવે અમારી જંગલ સફારી ચાલુ કરી. અમે ગવર્મેન્ટનું હતું ત્યાં બસ હતી, એટલે અમે એ સફારી પસંદ કરી. અહીંયા અમે ચાર જણ અમારા આવી ગયા મસ્ત મજાના.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
કંઈક હરણ કરેલ છે, પણ હવે ખબર નથી શું આવી ગયું.
એ જાય સાઈડમાં છે નાનું એકદમ બચ્ચું.
કદાચ થોડીક અડચણ છે, પણ આ સિંહ જ છે ત્રણે ત્રણ. બધા કન્ફ્યુઝનમાં, પણ આખરે સિંહ જ છે.
એ જે ઊંઘ્યો ને સીધો ઊંઘ્યો ને આર્યો.
હવે મળીએ ત્યાં જુનાગઢમાં. જોઈ તમને બધાને બતાવી દઈએ, જુનાગઢમાં ઘણા લોકો નહીં આવ્યા હોય એના માટે અદ્ભુત આનંદ આવશે એવી જગ્યા છે.
અદ્ભુત. અને અહીંયા અહીંયા ખૂબ સંતોની મહંતોની ભૂમિ છે, જે સંત જે આપણું ધાર્મિક સાચવીને બેઠા છે એવા આપણા સંત મહંતોના આશીર્વાદ લઈશું અમે અને ધન્યતા અનુભવીશું કે જે અહીંયા ખૂબ ભક્તિ કરે છે ભગવાનની.
દામોદર કુંડ છે.
અને હા હા વાત જ અલગ છે. એમના આશીર્વાદ લઈશું થોડાક.
આખરે અમે ગિરનારની સફર માણવા રોપવેમાં બેસી ગયા છીએ ચારે ચાર.
જઈ રહ્યા છે.
સુવિધા સારી લાગે છે રોપવેની. અંદાજે સાત મિનિટનો રસ્તો અને અઢી કિલોમીટર લાંબો રોપવે. અહીંયાથી ગિરનારનો નજારો માણતા માણતા અમે બધા જઈશું.
જય ગિરનાર.
બપોરનો સમય, દોઢ વાગ્યાનો સમય, ખૂબ ગરમી.
જય ગિરનારી.
કેવી ગરમી!
ખૂબ ગરમી.
આ જો લાલ લાલ થઈ ગયા.
એસી વાળો રોપવે, એસી છે રોપવે. રોપવે એસી છે.
હા, રોપવેમાં એસી, ફૂલ એસી વાળી, શું શું કહેવાય, સુવિધાબદ્ધ એસી અને
સુવિધા
ખૂબ આનંદ છે અને રોપવેમાં ઉપર ધીમે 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 આગળ વધી રહ્યા છીએ અમે.
જય ગિરનારી.
વાહ,
હાલક ડોલક ના હિંચકોડા સાથે.
એવું લાગે છે કે અમે ચકડોળમાં બેઠા છીએ.
અને કાશ અહીંયાથી નીચે સિંહ, નીચેથી સિંહ જોવા મળી જાય તો અદ્ભુત આનંદ આવી જશે.
એક નેચરલી વાતાવરણમાં, પહાડી વાતાવરણમાં અમે બેઠા છીએ.
આશા અમર છે, સત્ય નથી પણ આશા અમર છે.
બસ બોલો.
આશા અમર રાખો, મળી જાય.
રાધે રાધે.
રાધે રાધે, જય ગિરનારી.
જય ગિરનારી. રહે દુનિયા સારી.
ગિરનારમાં અમે અહીંયા પહોંચી ગયા, મા અંબેના ધામમાં. અંદાજે પાંચ હજાર પગથિયાની ઉપર આવેલ અંબાજી માનું મંદિર. અને જય બાપુ દ્વારા જાણીએ એમના વિચારો કે શું હશે આ મંદિર.
ગિરનાર એટલે એમ કહેવાય છે કે એક પવિત્ર અને સાધુ સંત મહંતોની ભૂમિ, એટલે મા અંબાના સાનિધ્યમાં આવ્યા અને મા અંબાનું જે પ્રાચીન મુખારબિંદ હોય એ રીતનું સિંદૂરથી મા અંબાનું મુખારબિંદ છે અને ખૂબ જ અદ્ભુત સ્વરૂપ છે મા ભગવતીનું. એમ કહેવાય છે કે આ મધ્ય અંતર એટલે કે મધ્યની અંદર આ ભાગ છે, પાંચ હજાર આવ્યા છે, ચાર હજાર નવસો નવ્વાણું જે ગુરુ શિખર કહેવાય ત્યાં સુધી હજી બાકી છે, પણ મધ્યની અંદર આવી અને તમને આ સાઇડ સીન દેખાડ્યો છે. ખૂબ સરસ સુવિધાઓ પહેલાં કરતાં હવે છે અહીંયા. ખાણીપીણી, તમને રસ્તાની અંદર બ્રેક પણ મળી રહે છે, પાણી અને યોગ્ય શરબત ઇત્યાદિ બધું જ તમને બેસ્ટ રીતે સર્વ અહીંયા કરે છે. બહુ જ સારું જુનાગઢના લોકોની પણ સેવા અહીંયા ગિરનારના આ સફળતાની અંદર દેખાઈ રહી છે.